સુરેન્દ્રનગરની અંદર આવેલ નવા 80 ફૂટના રોડ ઉપર બાપા સીતારામની મઢોલી પાસે સારસ્વતનગર જલારામ 1માં બે રોડનું કોમ્બિનેશન મળી રહે એવું કોર્નર વાળું સરસ મજાનું ટીપટોપ કન્ડિશનની અંદર 115 વારનું મકાન વેચવાનું છે. જી હા, એકદમ ટીપટોપ કન્ડિશનમાં મકાન રહેવાનું છે. એન્ટ્રી જ કરતા તમને વિશાળ ફળિયું મળી રહેવાનું છે. તમને અહીંયા પાણીની સુવિધા, ગટર લાઇનની સુવિધા, આરસીસી રોડની સુવિધા, બધી સુવિધા મળી રહેવાની છે. ચાલો જઈએ મકાનમાં. તો એન્ટ્રીમાં તમને મોટો લિવિંગ રૂમ મળી રહેવાનો છે. આ સિવાય પણ ત્રણ રૂમ અને કિચન, એટલે કે ટોટલ ચાર રૂમ રસોડાનું 115 વારની જગ્યાની અંદર અંદાજે 85 વારના બાંધકામમાં આ મકાન વેચવાનું છે. અને ખાસ વાત તો એ છે કે દરેક રૂમ રસોડાની અંદર તમને બારી મળી રહેવાની છે, એટલે એકદમ હવા ઉજાસવાળું, એકદમ શાંત વાતાવરણની અંદર આ મકાન વેચવાનું છે. વધુ કોઈ પણ માહિતી જોતી હોય આ મકાનની બાબતમાં તો ડિસ્પ્લે ઉપર નંબર આવી રહ્યો છે, આજે જ કોન્ટેક્ટ કરી લેજો. તમારા હાથમાંથી આ મોકાનું મકાન વેચાઈ જાય તે પહેલા. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.